શકુરિયા છે જે સુધરવાનું નામ નથી લેતા. આવું એટલા માટે કહેવું પડે છે કારણ કે રાજકોટ મહાનગરપાલિકાના ભ્રષ્ટાચારના કાંડે અગ્નિકાંડ સર્જ્યો અને અગ્નિકાંડે 27 લોકોને જીવતા બાળી નાખ્યા. છતાં પણ આ ભ્રષ્ટાચાર કરતા અધિકારીઓ બાજ નથી આવતા. ફરીથી ઝડપાયો છે એક અધિકારી રાજકોટ મહાનગરપાલિકાનો, એ લાંચ લેતા અને વળી એ જ હોદ્દા પર બેઠો હતો જે હોદ્દા પર બેઠેલો એક સમયનો અધિકારી જેલની હવા ખાઈ રહ્યો છે. વિગતે વાત કરીએ, શું છે મામલો?
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાજકોટ ગેમ ઝોનના અગ્નિકાંડમાં 27 લોકો બળીને ભડથું થયા, કારણ કે રાજકોટ મહાનગરપાલિકાના અધિકારીઓએ ભ્રષ્ટાચાર આચરી આચરી અને આ પ્રકારના ગેમ ઝોનને પરમિશન આપી હતી. અહીંયા ફાયર સેફટીનો અભાવ હતો, ફાયર વિભાગની પણ ક્ષતિઓ ઝડપાઈ અને કૌભાંડી અધિકારીઓ પણ ઝડપાયા. ટીપીઓ સાગઠિયાની સાથે સાથે ફાયર ચીફ ઓફિસર આઈવી ખેરની પણ ધરપકડ કરવામાં આવી હતી. આઈવી ખેરની ધરપકડ કરવામાં આવી હતી. વો જેલની હવા ખાઈ રહ્યા છે. દરમિયાન તેમના હોદ્દા પર ઇન્ચાર્જ અધિકારી તરીકે બેસાડવામાં આવે છે અનિલકુમાર બેચરભાઈ મારુ નામના અધિકારીને. આ અનિલકુમાર મારુ ઇન્ચાર્જ ચીફ ફાયર ઓફિસરના પદ પર પહોંચે છે અને સીધો ધંધો શરૂ કરે છે. 27 લોકોની લાશો પર પણ આ લોકોએ પૈસા ખાધા અને એ અધિકારીઓ જેલની હવા ખાઈ રહ્યા છે. આ બધું જ તાજેતરમાં તેઓ જોઈ રહ્યા છે, છતાં પણ અનિલ મારુએ કાંડ પાર પાડવાનું નક્કી કર્યું. તેમણે એક અરજદાર કે જેમને ફાયર એનઓસી જોઈતું હતું અને તેના માટે તેમને અરજી કરી હતી, કાયદાકીય પ્રક્રિયા કરી હતી, તે એનઓસી આપવા માટે 3 લાખ રૂપિયાની લાંચની માંગણી કરી હતી અને આ લાંચની માંગણી પેટે અમુક રકમ તેમને મેળવી પણ લીધી હતી. બાદમાં આ ફરિયાદી એન્ટી કરપ્શન બ્યુરો પાસે જાય છે, ફરિયાદ આપે છે અને એન્ટી કરપ્શન બ્યુરો રંગે હાથ આ અનિલ મારુને ઝડપી પાડવા માટે એક છટકું ગોઠવે છે અને આ છટકામાં અનિલ મારુ રૂપિયા 1,80,000ની લાંચ લેતા રંગે હાથ ઝડપાય છે. આ મોતના મામલાઓ શા માટે બને છે? આટલા માટે બને છે કારણ કે આ સિસ્ટમમાં આ બધી ઘૂસી છે ભ્રષ્ટાચારી બાબુઓની.
TRP ગેમિંગ ઝોનમાં ભારતીય જનતા પાર્ટીના ચહીતા અધિકારીઓ અને એમના નેતાઓએ જે મહાભયંકર ભ્રષ્ટાચાર કર્યો, હપ્તાબાજીને તોડ કર્યા, એનું પરિણામ આવ્યું કે 27 લોકો ભૂંજાયા. આ પરથી રાજ્યની સરકાર અને અધિકારીઓ જે ધડો લેવાનો હતો એ નથી લીધો અને આ એનું પરિણામ છે. જે chief fire officer TRP gaming ઝોનના પ્રકરણમાં જેલમાં ગયા, એના બદલે કચ્છમાંથી જે માણસના અધિકારી તરીકે લાવ્યા હતા, ચીફ ફાયર ઓફિસર તરીકે રાજકોટમાં લાવ્યા હતા, એ વાતને મહિનો દિવસ નથી થયો અને એ આજે એસીબીની ટ્રેપમાં પકડાયા. આ જ ભારતીય જનતા પાર્ટીની સરકાર અને ગુજરાતના મોટા અધિકારીઓનું વાસ્તવિક ચરિત્ર છે અને એટલા માટે જ આ ભ્રષ્ટાચારના પાપનો ઘડો ફૂટે અને પીડિતોને ન્યાય મળે એટલા માટે અમે ગુજરાત ન્યાય યાત્રા લઈને નીકળ્યા છે. જો કે એ પણ કહેવા માગું છું કે એસીબીના અધિકારીઓ જેમણે ટ્રેપ કરી, એ ચીફ ફાયર ઓફિસરને પકડ્યા, એ અધિકારીઓ પણ પાછા દૂધના ધોયેલો હતા નથી કે એસીબીની ટ્રેપ કરવી કે આ નહીં કરવી અને કે ગૃહ વિભાગમાંથી ફોન આવે તો છોડી દેવો, એનું પણ ગણિત કામ કરતું હોય છે. એ પણ ગુજરાતની જનતા સમક્ષ આ વિડીયોના માધ્યમથી કહેવા માગું છું.
બીજું, ભાજપના નેતાઓ ગુજરાત ન્યાય યાત્રાને લઈ અને ઘણા બધા નિવેદનો અને પ્રેસ કોન્ફરન્સ કરી રહ્યા છે, એને લઈને તમે શું કહેશો?
એ લોકોની એક બોખલાહટ છે. રાજકોટ 31 વર્ષ બાદ જે બંધ રહ્યું, પોલીસ કમિશનર કચેરીનો ઘેરાવ કર્યો, 3 દિવસનો ઉપવાસ કર્યો, એના કારણે ભારતીય જનતા પાર્ટી વિરુદ્ધમાં જે માહોલ રાજકોટ શહેરમાં અને આખા સૌરાષ્ટ્રમાં બન્યો, ભાજપ એકદમ ડિફેન્સિવ મુદ્રામાં આવી ગઈ, એની જોડે બોલવાનો કોઈ વિકલ્પ ન બચ્યો. એના કારણે આવા નિવેદનો કરી યાત્રા અને પીડિતોની હાંસી ઉડાવવાની કોશિશ કરી રહ્યા છે. બાકી પીડિતોની માગણી જે છે તમે સંતોષી લો, અમારી યાત્રા કરવાની જરૂર જ નહીં રહે. સીબીઆઈ કે નોન કરપ્ટ અધિકારીઓને તપાસ સોંપો, ફાસ્ટ ટ્રેક કોર્ટમાં કેસ ચાલવા દો અને 1.5-2 કરોડનું વળતર આપો. આ કરવું નથી અને પીડિતો જે નીકળ્યા છે, પીડિતોની મશ્કરીને મજાક કરે છે. ભારતીય જનતા પાર્ટીના લોકો જરા લાજો, જરા લાજો.
જે હોદ્દા પરનો એક અધિકારી આઈવી ખેર જેલમાં બંધ છે, કારણ કે તેમના પર અગ્નિકાંડના મામલાના આરોપ છે, અને એ જ હોદ્દા પર જેમને ઇન્ચાર્જ તરીકે બેસાડ્યા એ અનિલ મારુ પણ હવે જેલની હવા ખાશે, કારણ કે તેમને મલાઈ તારવવાનો શોખ જાગ્યો હતો. ખેર, એન્ટી કરપ્શન બ્યુરોનો સંપર્ક કરો જો તમારી પાસે કોઈ સરકારી અધિકારી લાંચ માંગે છે. હાલ ગુજરાત એન્ટી કરપ્શન બ્યુરો જે પ્રકારે કામગીરી કરે છે ખૂબ જ સરાહનીય છે અને તેઓએ તો હવે એક નવી સિસ્ટમ પણ વિકસાવી છે કે ફરિયાદીને પણ કોઈ તકલીફ ન પડે માટે તેમના પાસે એન્ટી કરપ્શન બ્યુરો વારંવાર રિપોર્ટ લેતું રહેશે, તેમની તેઓ જાળવણી કરશે, તેમને તેઓ રક્ષણ પૂરું પાડશે. હવે જો આપણે ભ્રષ્ટાચાર આપીએ છીએ, એસીબીને જાણ નથી કરતા, તો એમાં દોષ આખી સિસ્ટમનો નથી, દોષ એ છે કે એ સિસ્ટમમાં ભ્રષ્ટાચાર આપનારાઓ આપણે જ છીએ. આ જ પ્રકારના અહેવાલો સમાચારો સાથે ફરી મળીશું નવજીવન પર. આ ચેનલ સાથે જોડાયેલા રહેજો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.